નંબર 1 ઊંઝા ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ માર્ચ એન્ડિંગના એક સપ્તાહના વેકેશન બાદ કાર્યરત થયું છે. ત્યારે હાલમાં જીરામાં નવીન આવક પુષ્કળ પ્રમાણમાં પણ થઈ રહી છે. ત્યારે એક સપ્તાહના વેકેશન બાદ શરૂ થયેલા ઊંઝા માર્કેટ યાર્ડમાં જીરાની આવક એક જ દિવસમાં 35,000 બોરી થઈ ગઈ છે. વરિયાળીની 10,000 બોરીની આવક નોંધાઈ છે. ત્યારે ઊંઝા માર્કેટ યાર્ડમાં નવીન જીરા અને વરિયાળીની આવકમાં ધરખમ વધારો પણ નોંધાયો છે. તો નવીન સિઝનમાં જે રીતે જીરાના ભાવ 4500 રૂપિયાની આસપાસ સ્થિર થયા છે, ત્યારે વરિયાળીના ભાવ 1500થી 2000 રૂપિયાના ભાવ નોંધાયા છે. ગત વર્ષની સરખામણીમાં જીરાના ભાવ વધુ ઉત્પાદનના કારણે ઘટ્યા હતા. ત્યારે આમ જીરા બજારમાં ગત વર્ષ કરતાં ચાલુ વર્ષે ક્યાંક 50% જેટલો ઘટાડો પણ નોંધાયો છે.
એકાઉન્ટ ક્લોઝિંગના લીધે એક વીક જેટલું લગભગ બજાર બંધ રહ્યું. આજે ખેડૂતોનો ખૂબ જ ધસારો છે, આવક પણ ખૂબ જ સારી છે. જીરુમાં લગભગ 35,000 બોરી જેટલી આવક છે. ઈસબગુલની પણ નવા વર્ષની સિઝનની શરૂઆત થઈ છે, એમાં પણ સારી આવક હવેથી ચાલુ થશે અને વરિયાળીની સારી આવક છે. વરિયાળી લગભગ 10,000 બોરી જેટલી વરિયાળીની આવક છે. ખેડૂતોને અત્યારે સિઝન છે એટલે સિઝનમાં ભાવ થોડા ઘટ્યા છે. જીરુમાં લગભગ 4500ની આજુબાજુના ભાવ અત્યારે મળી રહ્યા છે. વરિયાળીમાં લગભગ 1500થી 2000, 2500ના ભાવો છે. સારી ક્વોલિટી હોય, બહુ ગ્રીન ક્વોલિટી, તો એમાં ઊંચા 4000 સુધીના ભાવો છે. જીરુમાં આ ભાવ ખેડૂતને પોસાય એવા ભાવ છે હાલ. આનાથી જો નીચા જશે તો ખેડૂતને પોસાય નહીં, એટલે ખેડૂત પણ લાવતો ઓછો થશે. માટે આ ભાવ જે છે એ સસ્ટેનેબલ અને વેપારીને અને વપરાશકારને પણ પોસાય એવા ભાવ છે. એટલે આ ભાવથી જીરુમાં બહુ મોટો ઘટાડો આવી જાય એવું હવે લાગતું નથી.
ભાજપના પ્રભુ વસાવાની સામે કોંગ્રેસના યુવા